નમસ્કાર. ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા દિલીપ ગઢવીના સૌને જય શ્રી રામ. મિત્રો, તાજેતરમાં જ સરકારે એક કમિટીની રચના કરી ગુજરાત સરકારે, અને સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ઉત્તરાખંડની અંદર યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતા લાવવા માટે પિસ્તાલીસ દિવસ સુધી દરેક જનતાના સૂચનો માંગશે અને ત્યારબાદ ગુજરાતની અંદર પણ યુસીસી લાગુ કરવામાં આવશે, આવી જાહેરાત ગુજરાત સરકાર તરફથી થઈ છે. તો પહેલાં તો ઘણાના લોકોને ખબર નથી કે આ યુસીસી વળી શું છે, વળી આ કોઈ નવું તરકટ છે? ના, એવું કંઈ નથી. પણ જે તે વખતે બંધારણના જ્યારે ઘડવૈયાઓએ બંધારણ બનાવ્યું એ સમયે જ યુસીસી વિશે ખૂબ ચર્ચા કરેલી અને બાબા સાહેબે પણ આ યુસીસી લાગુ થાય એની વાત કરેલી છે અને જેને ગૂગલમાં સર્ચ કરવું હોય કરી શકે છે. બાબા સાહેબની પણ ઈચ્છા હતી કે ગુજરાત ગુજરાતની પણ સમગ્ર દેશની અંદર આ યુસીસી લાગુ થાય. તો જે સરકારે આ કાર્ય યુસીસી સમાન civil code, uniform civil code, સમાન નાગરિક સંહિતા લાવવાની જે વાત કરી છે એને અમે આવકારીએ છીએ અને લાગુ થવી જ જોઈએ. કારણ કે જો આપણે હકોની જો વાત આવે તો સમાન હકો મળવા જોઈએ, સમાન રીતે બધું મળવું જોઈએ, સંસાધનો પર સમાન અધિકાર મળવા જોઈએ, નોકરીઓની અંદર પણ સમાન અધિકારો મળવા જોઈએ, તો સમાન કાયદો પણ હોવો જોઈએ. યુસીસી એટલે કે કોઈ દાખલા તરીકે લગ્નની બાબત હોય, મિલકતની બાબત હોય કે અન્ય રિવાજોની અંદર છૂટાછેડા હોય કે લગ્ન હોય, કોઈ પણ બાબત હોય તો એની અંદર આ એક સમાન કાયદો લાગુ હોવો જોઈએ. એટલે સમાન નાગરિક સંહિતા જે છે એ સમગ્ર ગુજરાતની જનતાના હિતમાં છે. અને મારી એક નમ્ર અપીલ છે ગુજરાતની જનતાને અને ખાસ કરીને સૌ રાજકીય પાર્ટીઓને, વિપક્ષમાં રહેલી પાર્ટીઓને પણ કે સમજ્યા વિચાર્યા વગર માત્ર વિરોધ કરવા ખાતર એવો કોઈ વિરોધ ન કરે અને આ કાનૂન જો સારી રીતે લાગુ થાય તો સમગ્ર જનતાના હિતમાં છે. અને એ દરેક વિરોધ પક્ષના નેતાઓને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ કાયદો લાગુ થવાથી દરેકની અંદર આ સમાન ધોરણે દરેક વસ્તુનો જે અધિકાર છે એ મળવાનો છે. એમાં કંઈ એવું નથી કે ભાજપવાળાઓએ કંઈ આ લોકોને કોઈને ગોળને કોઈને ખોળ એવું કંઈ છે નહીં, પણ સમાન, એક સમાન કાનૂન. અને ખરેખર તો મિત્રો એક રાષ્ટ્રની અંદર એક કાનૂન જ હોવો જોઈએ, ડબલ ડબલ હોવા ના જોઈએ. પણ દાખલા તરીકે કોઈ સરકાર લાવતી હોય તો વિરોધ પાર્ટીઓને એમ થાય કે ભાઈ, અમારે તો વિરોધ જ કરવાનો હોય, પણ સરકાર કોઈ સારું કાર્ય કરતી હોય તો એની અંદર કંઈ વિરોધ કરવાનો હોય નહીં. માત્ર વિરોધની ખાતર વિરોધ ન કરાય અને જે સારું કાર્ય હોય એને હંમેશા આવકારવાનું હોય. તો હું ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા તરીકે દિલીપ ગઢવી આ જે નિર્ણય છે યુસીસી એને આવકારું છું, વધાવું છું અને વહેલી તકે લાગુ થાય એવી દરખાસ્ત સાથે સૌને જય શ્રી રામ.